ભરૂચ જિલ્લામાં પ્રકાશિત થતા ગુજરાતનું ભાવિ ન્યૂઝપેપરના 9 વર્ષ પૂર્ણ થતા અને 10મા વર્ષમાં મંગલ પ્રવેશની ન્યૂઝપેપરના પ્રકાશક દ્વારા સેવા કાર્ય સાથે ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતનું ભાવિ પાક્ષિક ન્યૂઝપેપરના 9 વર્ષ પૂર્ણ થતા અને 10મા વર્ષમાં મંગલ પ્રવેશની સેવાભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચમાં ગરમીનો પારો આ વર્ષે ઓલ ટાઈમ હાઈ જોવા મળી રહ્યો છે. એપ્રિલ માસના શરૂઆતના સપ્તાહમાં જ રોજિંદા 40 ડિગ્રી કરતાં વધુ રહેતા તાપમાન વચ્ચે ઘર બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. તેવામાં કામકાજ અર્થે લોકોને ના છૂટકે બહાર નીકળવું પડે છે, ત્યારે ગરમીમાં રાહત આપતા પીણા અને સ્વાસ્થ્ય માટે પણ લાભદાયક એવી ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યમાં હમ ટીવી ભરૂચ ન્યૂઝ તેમજ અંકલેશ્વર એસટી વિભાગ અને અંકલેશ્વર તાલુકા એકતા પરિષદ સંસ્થા પણ સહભાગી બની હતી. અંગ દજાડતી ગરમી વચ્ચે અસંખ્ય લોકોએ ઠંડી છાશનો લાભ લઈ વિતરણકર્તાઓનો આભાર માન્યો હતો. છાશ વિતરણના સેવા કાર્યમાં ગુજરાતનું ભાવિ ન્યૂઝપેપરના અતુલભાઈ મુલાણી, હમ ટીવી ભરૂચ ન્યૂઝ ચેનલના અસલમભાઈ ખેરાણી, અંકલેશ્વર તાલુકા એકતા પરિષદના કેયુર રાણા, એસટી ડેપો મેનેજર જગદીશ ગાવિત તેમજ મહેશ મુલાણી, જયેશ ભીમાળા જોડાયા હતા.